મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ભરેલા ભૂંગળા. તો આપણે આ ભૂંગળા લીધા છે અને આ લીલી મરચી છે, આ લીલું લસણ છે, આ આદુ લીધું છે આપણે ખમણીને, આ લીલા ધાણા છે, આ હળદર અડધી ચમચી છે, આ તલ આપણે સફેદ તલ લીધા છે એક ચમચી, આ મીઠું છે, આ સેવ લીધી છે આપણે, અને આ સોસ લીધો છે, અને આ બટેટા આપણે લીધા છે બે બાફીને, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો હવે આ બાફેલા બટાટા છે એને આપણે આ રીતે ક્રશ કરી લઈશું. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો આ ગેસ ચાલુ કરશું અને આપણે આ તેલ મૂકશું. તો આપણે આદુ નાખશું આ તેલમાં અને આ લીલું લસણ નાખશું, આ લીલા મરચાં સહી નાખશું. અને આ હળદર નાખશું અને આ તલ નાખશું. આને આપણે આ મિક્સ કરી દઈશું. હવે આપણે આ બટેટાના માવામાં નાખી દઈશું. ને આમાં આપણે આ મીઠું નાખશું સ્વાદ પ્રમાણે અને આ લીલા ધાણા નાખશું આપણે, અને આ લીંબુ છે એ નાખશું. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દઈશું. આપણે ભૂંગળા તળી લઈશું. તો આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો આમાં હવે આપણે આ લાલ મરચું પણ નાખશું થોડુંક, એમ તીખું લાગે, સરસ લાગે એમ. અને થોડીક એવી ખાંડ પણ આપણે નાખશું. આમાં આપણે નાખીએ તો ચાલે, ન નાખીએ તો ચાલે, પણ આપણે નાખીએ થોડીક એમ ખાટું મીઠું લાગે, સરસ લાગે એમ. આટલી ખાંડ નાખશું આપણે. અને હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું.
આ તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ ભૂંગળા તળી લેશું. તો આપણે હવે કાઢી લેશું. તો હવે આપણે આ તળી લેશું ભૂંગળા. આ તો ભૂંગળા આપણે તળી લીધા છે. તો હવે આપણે આ ભૂંગળાને કાપી લેવાના છે. આમ બે બે આપણે કરી લેવાના છે આ રીતે. આ રીતે આપણે આમ આ રીતે આપણે બધાય કાપી લેશું ભૂંગળા. તો હવે આપણે આ ભૂંગળા ભરી લેશું. તો આપણે આ રીતે અંદર માવો નાખશું. તો આપણે આ બે બાજુથી આ ભૂંગળું ભરી લેવાનું છે. આ રીતે અંદર આમાં માવો ભરવાનો છે. તો આપણે આ બાજુ અને આ બાજુ બે બાજુ આપણે આ માવો ભરી લીધો છે બટેટાનો બનાવ્યો એ. તો હવે આપણે આ સોસ છે એમાં આપણે આમ બોળશું અને આ સેવ છે, સેવ આપણે લગાડી દઈશું આ રીતે. આ રીતે આપણે બધા ભૂંગળા ભરી લેશું અને આ ભૂંગળા ખાવાની પણ બહુ મજા આવે છે. આ નાના બાળકોને તો તમે આવું બનાવીને આપો તો આ નાના બાળકોને બહુ ભાવે, રાજી રાજી થઈ જાય. એને નાના બાળકોને આવું ખાવાની પણ વધારે મજા આવે એમ. આવું આપણે આવી નવી નવી રેસીપી આપણે એને બનાવી અને દઈએ તો એને પણ વધારે ભાવે છે આવું એમ. અને આપણે પણ ગમે ત્યારે ભૂખ લાગી હોય તો પણ આપણે તે જલ્દી આ બનાવી અને ખાઈ શકીએ એમ. આપણે ફરવા ગયા હોય તોય આપણે આ રીતે આ આપણે બનાવી અને લઈ જઈએ તોય ચાલે.
તો આપણે આ ભૂંગળા બધા ભરી લીધા છે. આ રીતે બધા આપણે ભરી લીધા છે ભૂંગળા. તો તૈયાર છે આપણા ભરેલા ભૂંગળા. તો તૈયાર છે આપણા ભરેલા ભૂંગળા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા ભરેલા ભૂંગળા.